તો સાહેબ જોઈ લો, વિજય રૂપાણીની અંતિમ યાત્રાનો રથ પણ તૈયાર કરી નાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કે આજે વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા નીકળશે. જે અંતિમ યાત્રામાં તમે જોઈ લો મિત્રો કે રથ આખો તૈયાર કરી નાખવામાં આવ્યો છે. લાખો લોકો મિત્રો તૂટી પડવાના છે. તમે જોઈ લો આ લાઈવ વિડીયો સાહેબ તમને હમણાં આખો બતાવું. તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો ભાઈ કે જે વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા છે ભાઈ, એ તમે જોઈ શકો છો કે એની તૈયારી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે મિત્રો. આજે વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા નીકળશે. આ અંતિમ યાત્રામાં લાખો લોકો જોડાય એવી સાહેબ સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. જે બિલકુલ વાત કરવામાં આવે તો જે રસ્તાઓ છે અને નો પાર્કિંગ ઝોન તરીકે પણ કરી નાખવામાં આવે છે મિત્રો એક દિવસ માટે, કેમ કે જે અંતિમ યાત્રા નીકળશે આ અંતિમ યાત્રાનો રૂટ પણ મિત્રો નક્કી કરી નાખવામાં આવે છે. અંતિમ યાત્રા ક્યાંથી ક્યાં નીકળશે એ પણ સાહેબ તમે મારો આગળનો વિડીયો જોઈ શકો છો. એ વિડીયોમાં મેં તમને કીધું પણ છે ભાઈ કે જે આ અંતિમ યાત્રા છે કઈ જગ્યાએથી નીકળશે અને ક્યાં સુધી જશે એ સંપૂર્ણ વિગતવાર માહિતી મેં આગળના વિડીયોમાં આપી છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ તમે વિડીયો જોઈ શકો છો. આ વિડીયોની અંદર જે વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા જે રાજકોટમાંથી નીકળવાની છે મિત્રો, એ અંતિમ યાત્રામાં લાખો લોકો જોડાય એવી સાહેબ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તમે જોઈ પણ શકો છો કે જે વૈકુંઠ રથ છે મિત્રો, એ વૈકુંઠ રથને પણ તૈયારી ચાલુ કરી નાખવામાં આવી છે, ફૂલોથી શણગારી નાખવામાં આવી છે, જે અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો સાહેબ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આ વિડીયો બતાવું, તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી ઓમ શાંતિ લખવાનું બિલકુલ ન ભૂલતા. કેમ કે સાહેબ આજે તમે અંતિમ યાત્રા જોઈ રહ્યા છો, આ અંતિમ યાત્રા સાહેબ તમે તમને આજ પહેલાં કોઈ દી જોવા મળે છે નહીં ભાઈ, કેમ કે આવી અંતિમ યાત્રા સાહેબ તમે કોઈ દી જોઈએ નહીં હોય. તો ચાલો સૌથી પહેલાં ભાઈ તમે આ વિડીયો જોઈ લો.